હવે ઘેર બેઠા જ તમે દૂધ અને મસાલામાં થયેલી ભેળસેળને જાણી શકશો. નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી દ્વારા એક ખાસ કીટ લોન્ચ કરવામાં આવી છે, જેના દ્વારા લેબોરેટરી જેવી જ વિશ્વસનીયતા મળશે અને ભેળસેળ યુવક ખાદ્ય પદાર્થોનો પર્દાફાશ થઈ શકશે. દૂધ કે મસાલામાં ભેળસેળને ઓળખવી હવે સરળ બનશે. નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના સંશોધન સહાયકોએ એક નવી ટેસ્ટિંગ કીટ વિકસાવી છે, જે ઘર પર જ ભેળસેળનું ઝડપી અને સચોટ નિદાન કરે છે. આ કીટનો ઉપયોગ કરવો સહેલો છે અને તેનો ખર્ચ પણ ઓછો છે, જેથી દરેક સામાન્ય વ્યક્તિ તેને સરળતાથી ઉપયોગમાં લઈ શકે.
જે આ કીટ વિકસાવેલી છે એ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા ચકાસણી માટે રેપિડ ટેસ્ટિંગ કીટ છે. લેબોરેટરી બધી હોય છે જ્યાં સેમ્પલ મોકલી શકાય લીગલ એન્ફોર્સમેન્ટ એજન્સી દ્વારા, જે લીગલ એક્શન માટેના સેમ્પલનું ટેસ્ટિંગ ચાલુ હોય છે. પણ સામાન્ય જનતાને જ્યારે ટેસ્ટિંગ કરવું હોય કે હું આખા વર્ષ માટે કોઈ પ્રકારના મસાલા ભરી રહ્યો છું, હું જે રેગ્યુલર કોઈ દૂધ સપ્લાયર પાસેથી દૂધ લઉં છું તો એની ગુણવત્તા કેવી છે એની જાણકારી લેવી હોય તો શું કરી શકે વ્યક્તિ? એ વાતને ધ્યાનમાં રાખીને યુનિવર્સિટીએ સંશોધન કરીને કોઈ પણ એક લેમેન યુઝ કરી શકે એ પ્રકારની કીટ વિકસાવેલી છે. ઘણા લોકો સુધી આ કીટ પહોંચેલી પણ છે, લોકો યુઝ પણ કરે છે એનો. અને એના માટે કોઈ સ્પેશિયલ તમારે ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર પડતી નથી ઉપયોગ કરવા માટે, વધારે ખાસ નોલેજ ન હોય પણ સામાન્ય 2-3 સ્ટેપ લખેલા હોય એ પ્રમાણે પ્રક્રિયા કરીને કોઈ પણ વ્યક્તિ જાણી શકે કે જે મસાલા એ રેગ્યુલર વાપરી રહ્યા છે એની અંદર કોઈ નુકસાન કરતા તત્વો તો નાખેલા નથી ને, દૂધ જે રેગ્યુલર વાપરી રહ્યા છે એની અંદર કોઈ પણ પ્રકારનું ભેળસેળ તો કરેલું નથી ને, એના માટેના ટેસ્ટિંગના પ્રોવિઝન છે કીટની અંદર અને વધુમાં વધુ 2 થી 3 મિનિટમાં રિઝલ્ટ આવી જાય.
આ કીટમાં એક ખાસ પ્રકારની સ્ટ્રીપ આપવામાં આવી છે, જે મસાલા અથવા દૂધના નમૂનાને તપાસવા માટે ઉપયોગી છે. નમૂનાઓ સ્ટ્રીપ પર મૂકીને તેના પર કીટમાં આપેલું ટેસ્ટિંગ સોલ્યુશન નાખવામાં આવે છે. જો ખાદ્ય પદાર્થમાં ભેળસેળ હોય તો સ્ટ્રીપ તરત જ રંગ બદલે છે. સાથે જ કીટમાં રેફરન્સ ચાર્ટ આપવામાં આવ્યો છે, જેના આધારે ભેળસેળનું સચોટ નિદાન કરી શકાય છે. કીટના પેકિંગને કાળજીપૂર્વક ખોલો. કીટમાંથી સ્ટ્રીપ કાઢી લો. સ્ટ્રીપ પર મસાલા અથવા દૂધના 2થી 3 ટીપા મૂકો. દૂધના ટીપા પર કીટના સોલ્યુશનના 2થી 3 ટીપા ઉમેરો. સ્ટ્રીપને 5થી 10 મિનિટ પ્રક્રિયા માટે છોડો. સ્ટ્રીપનો રંગ બદલે તો તે રેફરન્સ ચાર્ટ સાથે સરખાવો. ચાર્ટના આધારે તમે ભેળસેળનું નિષ્ણાંત જેવી ચોકસાઈથી નિદાન કરી શકશો.
દૂધ છે તો એની અંદર યુરિયા હોય, ન્યુટ્રલાઇઝર હોય, ફોર્મેલિન છે, આ બધા પ્રકારના તત્વોની ભેળસેળ કરેલી હોય છે અને એ આઈડેન્ટિફાઈ થઈ શકે.
આ જે કીટ છે એની એક જ સ્ટ્રીપનો યુઝ કરીને આ દરેક પ્રકારના જે મુખ્ય મુખ્ય ભેળસેળ કરવામાં આવે છે જે તત્વોનું, એનું પ્રેઝન્સ છે કે નહીં તે જાણી શકાય. જે મસાલાઓ છે એની અંદર હેવી મેટલ વધારે નાખેલું છે, અથવા જેમ કે ટર્મરિક છે તો એની અંદર હેવી મેટલનું પ્રેઝન્સ છે કે નહીં, એની અંદર બીજો કોઈ આર્ટિફિશિયલ કલર નાખેલો છે કે નહીં, જે પ્રોહિબિટેડ કલર ગણાતા હોય એ મસાલાઓમાં આપણે જોવા મળતા હોય છે ભેળસેળમાં. મરચું છે તો એની અંદર લાલ કલર નાખવામાં આવેલો હોય, જે હળદર છે તો એમાં યલો કલર નાખેલો હોય. આ પ્રકારનું ભેળસેળ આપણે જોવું હોય તો આ કીટનો ઉપયોગ કરીને તમે જોઈ શકો ઘરે બેઠા બેઠા.
આ કીટની ઉપયોગિતા ફક્ત ઘરગથ્થુ લેવલ જ નહીં, પરંતુ ખાદ્ય સુરક્ષા માટેના પ્રયત્નોમાં પણ ઉપયોગી સાબિત થાય છે. ખાસ કરીને તે લોકો માટે અસરકારક છે જે તેમના ઘરના ખાદ્ય પદાર્થોની ગુણવત્તા વિશે ચિંતિત હોય છે. આ કીટનો ઉપયોગ કરીને લેબોરેટરીના ખર્ચાળ પરીક્ષણના ખર્ચથી બચી શકાય છે. કીટ માત્ર ભેળસેળ રોકવામાં મદદરૂપ નથી, પરંતુ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. નેશનલ ફોરેન્સિકના સંશોધકો માને છે કે આ કીટ જન આરોગ્યમાં સુધારો લાવવા માટે ખૂબ મહત્વપૂર્ણ યોગદાન આપશે. આ કીટ ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ સામે લડવા માટે મોટો ઉકેલ છે. તે માત્ર લોકોમાં જાગૃતિ લાવશે નહીં, પરંતુ ખાદ્ય ઉદ્યોગમાં પણ ગુણવત્તાની નવી સ્ટાન્ડર્ડ સ્થાપિત કરશે. આ કીટ ન માત્ર જન આરોગ્ય માટે ઉપયોગી છે, પરંતુ ખાદ્ય સુરક્ષામાં પરિવર્તન લાવતી ગેમ ચેન્જર તરીકે પણ માની શકાય. વિરેન મહેતા, GANDHINAGAR, બે ઇન્ડિયા.